નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરશું અટલ પેન્શન યોજના વિશે. આ યોજનામાં 60 વર્ષ પછી રૂપિયા 5000નું પેન્શન દર મહિને મળશે. આ યોજનાનો લાભ લેવો હોય તો તમારી ઉંમર મર્યાદા 18થી 40 વર્ષની અંદર હોવી જોઈએ. સંપૂર્ણ વિગત, કયા કયા ડોક્યુમેન્ટ જોઈએ અને અરજી કઈ જગ્યાએ કરવી, સંપૂર્ણ વિગત આપણે આ વિડીયોમાં જોઈશું. આ વિડીયો છેલ્લે સુધી જોજો એટલે તમને આ અટલ પેન્શન યોજના એ શું છે એ તમને ખરેખર ખબર પડે. મિત્રો, આજે આપણે વાત કરશું કે અટલ પેન્શન યોજના એટલે કે અટલ પેન્શન યોજના છે એ શું છે ખરેખર. દર વર્ષે 60 વર્ષ પછી તમને રૂપિયા 5000નું પેન્શન આ યોજના અંતર્ગત મળવાપાત્ર છે. તો એ પહેલાં આપ સર્વે મિત્રોને વિનંતી કરીશ કે કોઈ પણ સરકારી યોજનાની માહિતી માટે અમારી ચેનલ સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો અને આ વિડીયો તમને કેવો લાગ્યો એ છેલ્લે અમને જરૂરથી કોમેન્ટ કરીને જણાવજો કે આ વિડીયો કેવો લાગ્યો, જેથી અમે આગળ નવો વિડીયો બનાવી શકીએ. હવે હું સંપૂર્ણ વિગતવાર આ યોજના વિશે વાત કરું તો 60 વર્ષ પછી પેન્શન આપે એવી ઘણી બધી સરકારી અને બિન સરકારી યોજનાઓ છે. એમાંથી જે સૌથી સારી અને વૃદ્ધ અવસ્થામાં એટલે કે 60 વર્ષ પછી તમને પેન્શન આપે એવી એક સરસ મજાની સરકારી યોજના જે કહી શકાય એ અટલ પેન્શન યોજના છે. આ યોજનામાં તમારે અરજી કરવાની રહેશે, ત્યાર પછી દર મહિને પ્રીમિયમ ભરવાનું રહેશે. આ યોજના થકી તમે 60 વર્ષની ઉંમરથી 5000 કે તેથી ઓછી પેન્શન યોજનાનું મળવાનું શરૂ થઈ જશે. તો આજે આપણે આ વિડીયોમાં વાત કરીશું કે આ અટલ પેન્શન યોજના શું છે. આ અટલ પેન્શન યોજનાની શરૂઆત કેન્દ્ર સરકારે કરી હતી. આ યોજના થકી સરકારી નોકરી નથી પરંતુ જે પેન્શન મેળવવા ઈચ્છે છે, સરકારી નોકરી હોય એમને તો પેન્શન મળતું જ હોય, પણ જેની પાસે સરકારી નોકરી નથી અને એને પેન્શન મેળવવું હોય તો એ કેવી રીતે મેળવી શકે? તો એ આ અટલ પેન્શન યોજના થકી પોતાનું પેન્શન મેળવી શકે છે. અટલ પેન્શન યોજનામાં ફોર્મ ભરવા માટેની ઉંમર 18થી 40 વર્ષની વચ્ચે હોવી જોઈએ. હવે જો તમારા ઘરના કોઈ પણ સદસ્યની ઉંમર 18થી 40ની વચ્ચે છે તો પણ તમે આ યોજનાનો લાભ લઈ શકો છો. આ યોજનામાં 60 વર્ષ પૂરા થાય ત્યારબાદ તમારું દર મહિને નિર્ધારિત પેન્શન મળવાનું ચાલુ થઈ જશે, એટલે કે 5000 રૂપિયા દર મહિને મળવાના ચાલુ થઈ જશે. હવે આ અટલ પેન્શન યોજનામાં જે મળવાપાત્ર લાભ છે એ શું છે? અટલ પેન્શન યોજનામાં જે ફોર્મ ભરે છે એમને 60 વર્ષની ઉંમર થતાં જ દર મહિને 5000 કે તેથી ઓછું પેન્શન મળવાનું શરૂ થઈ જશે. 60 વર્ષ પહેલા અરજદારનું કોઈ મૃત્યુ થઈ જાય આકસ્મિક રીતે, તો એના જે વારસદારમાં નામ લખાવેલું હોય એમના વારસદારને આ પેન્શન યોજનાનો લાભ મળે છે. અને આ પેન્શન છે અટલ પેન્શન યોજના થકી સીધું જ અરજદારના બેંક ખાતામાં જમા થશે, એટલે કે તમે જે બેંકમાંથી બેંકના ખાતા નંબર આપ્યા હશે ડાયરેક્ટ આ અટલ પેન્શન યોજનાનું પેન્શન છે એમાં જમા થશે.
હવે આ અટલ પેન્શન યોજનાનો લાભ કોણ લઈ શકે? તો એ ભારત દેશનો નાગરિક હોવો જોઈએ, એમની ઉંમર 18થી 40 વર્ષની વચ્ચે હોવી જોઈએ અને સરકારી નોકરી અથવા સરકારી સંસ્થા સાથે જોડાયેલા હશે તો આ લાભ નહીં લઈ શકે. પરંતુ બિન સરકારી હોય કે સરકારી નોકરી ન કરતા હોય કે ધંધો કરતા હોય, એ તમામ લોકો છે આ યોજનાનો લાભ લઈ શકે છે. આ અરજદારની પાસે બેંકમાં કે પોસ્ટ ઓફિસમાં ખાતું હોવું જોઈએ અને અરજદારનો ખાતા બેંકનો જે એકાઉન્ટ નંબર છે એ આધાર કાર્ડ અને મોબાઈલ નંબર સાથે લિંક હોવો જોઈએ. આટલી વસ્તુ હોય તો એ આ અટલ પેન્શન યોજનામાં લાભ લઈ શકે છે. આમાં કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડે? તો અટલ પેન્શન યોજનામાં લાભ લેવા માટે એક આધાર કાર્ડ, પછી પાન કાર્ડ, બેંકની પાસબુક અને એપીવાયનું ફોર્મ, આટલી વસ્તુની જરૂર પડે છે. અત્યારે આ જે છે વધારાના ડોક્યુમેન્ટ છે એ નીકળી ગયા છે. આ આપની જરૂર નથી પડતી, આ નથી પડતી ને આ, એટલે માત્ર ત્રણ ડોક્યુમેન્ટ હોય એટલે તોય પણ તમે અટલ પેન્શન યોજનાનો લાભ લઈ શકો છો. અરજી કેવી રીતે કરવી? જો તમે 60 વર્ષ પછી pension yojna માટે અરજી કરવા માંગો છો તો સૌથી નજીકની બ્રાન્ચ હોય, બેંક હોય અથવા ગ્રાહક સેવા કેન્દ્ર કોઈ પણ હોય ત્યાં જઈને તમે અરજી કરી શકો છો અટલ પેન્શન યોજનાની. આ ઓનલાઈન અરજી પ્રક્રિયા કરવી હોય તો એપીવાય રજિસ્ટ્રેશન હોય ગૂગલમાં, એમાં સર્ચ કરવાનું, ત્યારબાદ ENPS website મળી જશે, એના ઉપર ક્લિક કરવાનું. ત્યારબાદ તમે એપીવાય રજિસ્ટ્રેશનના ફોર્મ ઉપર ક્લિક થઈ જશો. એમાં તમે ફોર્મ ભરી, તમારી વિગત ભરી અને સબમિટ કરી દેશો એટલે તમને જે છે અટલ પેન્શન યોજનાનો લાભ મળી જશે. હવે આ pension yojna 60 વર્ષ પછી કેવી રીતે મળે એમની વાત કરું તો આ પ્રકારના પ્રશ્નો ઘણા લોકોને થતો હશે કે આ પેન્શન છે 60 વર્ષ પછી મળે કેવી રીતે? એટલે કે આ પેન્શન 60 વર્ષની ઉંમરથી જ તમારા બેંક ખાતામાં જેટલું પણ પેન્શન સિલેક્ટ થયું હશે તમને મળશે અને તમારે સમય સમય પર આ યોજનાનું પ્રીમિયમ ભરવાનું રહેશે. આ યોજનાનું પ્રીમિયમ છે ઉંમર મુજબ હોય છે. હું કોમેન્ટમાં તમને આનો ફોટો બતાવી દઈશ એટલે તમને પણ ખ્યાલ આવે કે કઈ ઉંમરે કેટલું પ્રીમિયમ ભરવાનું હોય છે. તો મિત્રો, આ અટલ પેન્શન યોજનાની માહિતી તમને કેવી લાગી તે અમને જરૂરથી કોમેન્ટમાં જણાવજો અને અમારા જે સરકારી યોજનાનો ગ્રુપ ચાલે છે એમાં જોડાવા માટે આ 94295 83042 આ વોટ્સઅપ નંબર આપેલો છે. અહીંયા તમે એક યોજના લખી મેસેજ કરી દેશો એટલે અમે તમને ગ્રુપમાં એડ કરી દેશું, અથવા તો આ નંબર સેવ રાખશો અને એટલે સ્ટેટસમાં અમે કોઈ પણ માહિતી મૂકીએ એ પણ તમને મળતી રહે. તો આજે આપણે જાણ્યું કે અટલ પેન્શન યોજના જે 60 વર્ષ પછી રૂપિયા 5000નું પેન્શન આવે છે તો તે કેવી રીતે આવે અને આ યોજના વિશે વધુ તમને કંઈ પ્રશ્ન હોય તો અમને કોમેન્ટ કરીને જણાવજો એટલે અમે જવાબ આપવાનો પ્રયત્ન કરીશું અને આ વિડીયો વધુને વધુ લોકો સુધી શેર કરશો એવી અમારી વિનંતી છે.